આવતીકાલે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું નવા નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર રાજકોટ મહાનગરપાલિકાની અંદર કાલે અમે લોકો રજૂ કરવાના છીએ અને મંજૂર પણ કરવાના છીએ રાજકોટ મહાનગરપાલિકામાં છેલ્લા એકાવન વર્ષથી રાજકોટના પ્રજાજનોના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકર્તાઓ રાજકોટ મહાનગરપાલિકામાં કામ કરી રહ્યા છે અમે આ ખુરશીને ક્યારે સત્તાનું માધ્યમ નથી બનાવ્યું અમે આ ખુરશીને જ્યારે સેવાનું માધ્યમ બનાવતા હોય ત્યારે આ રાજકોટ આપણા સૌનું છે આ રાજકોટ મારું એકલાનું નથી આપણું રાજકોટ રંગીલું રાજકોટ નું અંદાજપત્ર આવતીકાલે ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકો સ્ટેન્ડિંગ કમિટીની અંદર અમે લોકો મંજૂર કરવાના છીએ

અને રાજકોટના નગરજનોના આશીર્વાદથી છેલ્લા એકાવન વર્ષથી ભારતીય જનતા પાર્ટી અહીંયા કામ કરી રહી છે હું ચોક્કસ પણ એ ખાતરી આપું છું કે રાજકોટને એક સારું અને બજેટ અમે લોકો રાજકોટ કરીને નવી યોજનાઓ ચાલુ નાણાકીય વર્ષમાં ગઈ સાલ જે બજેટમાં યોજનાઓ હતી એનું ઇમ્પ્લિમેન્ટેશન હાલ પૂરતું હાલે હાલ થઈ રહ્યું છે નવા નાણાકીય વર્ષની અંદર રાજકોટમાં ઘણી બધી નવી યોજનાઓ રાજકોટના નગરજનો માટે નવા અંદાજપત્રની અંદર પણ અમે નવી નવી યોજનાઓ લઈ આવ્યા છે એની પણ અમે આવતીકાલે જાહેરાત કરવાના છીએ આપણું રાજકોટ એ ગુજરાત અને ભારતનું એક રંગીલું શહેર તરીકે જ્યારે પ્રસ્થાપિત થયું છે ત્યારે હું જરૂરથી કહેવા માંગુ છું કે રાજકોટનું અંદાજપત્ર રાજકોટના નગરજનો માટે અમે લોકો કાલે મંજૂર કરશું ગાર્બેજ કલેક્શન છે તેના ભાવમાં તૂટિંગ વધારો કરો મેં આપને એ જ કીધું છે કે એક ધ જીપીએમસી એક્ટની મર્યાદાઓ હોય છે આવતીકાલે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો દ્વારા ચર્ચા કરવામાં આવશે અને નવું અંદાજપત્ર મારા દ્વારા અમે લોકો રાજકોટને અમે લોકો આપવા જઈ રહ્યા છીએ બાકીટલા લોકો જ્યા કોઈ